કોસિન્દ્રા ગામે અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ માટે બસની સુવિધા શરૂ કરાવતા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ. ખાનગી પિકઅપમાં બેસીને જતી વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કરાતા વિદ્યાર્થીનીઓ ચાલુ ગાડીમાંથી કૂદી પડી હતી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનીઓના ખબર અંતર પૂછવા ગયેલ જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલે બે ત્રણ દિવસમાં બસની સુવિધા આપવાની ખાતરી આપી હતી. નસવાડી બોડેલી રૂટ પર શાળાના સમયે ખાસ વિદ્યાર્થીઓ માટે બસનો નવો રૂટ શરૂ કરાયો છે. સવારે નવ કલાકે નસવાડી ડેપોમાંથી એસટી ઉપડશે. સાંજે પાંચ કલાકે કોસિન્દ્રાથી નસવાડી આવવા બસ ઉપડશે. શાળાએ જવા આવવા બસ શરૂ કરાતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલે પોતાની નૈતિક જવાબદારી નિભાવી છે.
બીજી તારીખના રોજ જે કોસિન્દ્રા શાળામાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે અને શાળા સમય પછી છૂટ્યા પછી જે પ્રાઇવેટ વાહનમાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જ્યારે ઘરે પરત ફરતા હતા ત્યારે બાળકીઓ સાથે જે અઘટિત ઘટના બની હતી એનાથી અમને ખૂબ દુઃખ છે. જ્યારે દીકરીઓની અને ગામ લોકોની જ્યારે અમે મુલાકાત લીધી, વાલીઓની જ્યારે મુલાકાત લીધી, ત્યારે એમનો એક જ પ્રશ્ન હતો કે સુવિધાના અભાવે આજે આ ઘટના બની છે. બસ શરૂ કરાવવા માટે જ્યારે હું એમને બાંયધરી આપી હતી કે હું બે કે ત્રણ જ દિવસની અંદર તમને આ બસ ગામની અંદર બસ શરૂ કરાવી દઈશ અને દીકરીઓને દીકરાઓને શિક્ષણથી વંચિત ન રહે એ માટે આ સુવિધા અમે ત્રણ જ દિવસની અંદર ગઈકાલ સાંજથી આ બસની શરૂઆત થઈ ગઈ છે અને સવારે આજે નવ વાગે નસવાડી ડેપોમાંથી નસવાડી બોડેલી બસ ઉપડશે અને બાળકોને લઈને સાંજે પાંચ વાગે નસવાડી બોડેલી બસ કોસિન્દ્રા મુકામે પાંચ વાગ્યેથી ઉપડી અને બાળકો એ જ શાળા બસમાં ઘરે આવશે.